Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે વિડીયોનો સ્ટાર્ટ કરી દીધો છે, ચાલો કન્ટિન્યુ કરો. નીચે જવું છે હવે પૂજા કરવા. ચાલો મિત્રો, આપણે જવું છે નીચે. કેમ લિફ્ટ બંધ કરી દીધી?
ચાલુ
તો બી હાલ તો બંધ જો લાઈટ
હમ રિપેરિંગ કરતો હોય.
લિફ્ટમાં. હે સ્મિતલા, લાઈટ જ બંધ અત્યારે, લાઈટ જ બંધ છે. ઉતરો હેઠા, ચલો ઉતરો હેઠા. બટો આવી ગયા છે બધા, બાદ એક બેઠા હતા. ચાલો આપણે ઉતરી જઈએ સીડી.
તીનો રૂપ નિરખતા ત્રિભુવન જન મોહે. ઓમ હર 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 મહાદેવ. અક્ષમાલા વનમાલા રુદ્રમાલા ધારી, પ્રભુ રુદ્રમાલા ધારી. ચંદન મૃગ મદ સોહે, ચંદન મૃગ મગ સોહે, લેપન લુપકારી.
ઓમ હર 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 મહાદેવ.
મહાદેવ. પાર્વતી પર્વત વસતી, શિવજી કૈલાસ.
કુકર મૂકી દીધું છે ને આપણે રોટલી કરી છે. એટલે રોટલી થઈ ગઈ છે, હવે આ શાક વઘારવાનું બાકી છે. દૂધીની દાળ બે મિક્સ બાફી નાખ્યું છે ને ખાલી વઘાર જ કરવાનું બાકી છે. પછી સ્મિતને મૂકવા જવાનું છે. સ્મિતભાઈ જો, અરે કેમ બેઠો તું આવી રીતના? હવે સોસ ને રોટલી ખાય છે,
શાક જ બનાવી.
વઘારવાનું બાકી છે. એ રોટલી સોસ દૂધી ચણા દાળનું શાક, રોટલી. આજે સાદું બનાવવાનું કે સાંજે મહેમાન આવવાના છે. ચાલો સ્મિતને મૂકી આવી.
वो वंशु के जैसे तो नहीं हुआ। मैं वंशु को भी एक महीना बुखार नहीं उतरा, फिर उसके भी रिपोर्ट कराई तो फिर जीभ में से छाले पड़ गए थे।
હા હો
एक्सीडेंट हुआ था उसके चार महीने, तीन चार महीने पहले ही तो उसके पस में पस पड़ गए।
બાબુ, સ્કૂલ જાના હે બેટા? તું કેતો નથી બા તમાર મોઢે એવું ચોટ્યું છે.
તમારે કે હમણાં હારા નવા નવા ગીત આવે છે, કેમ નહીં આવે?
દુકાને. ચાલો મિત્રો, આપણે જમી લઈએ. દૂધી દાળનું શાક, રોટલી ને કેળા ને છાશ, મરચા. ચાલો ચા પીવા. મસ્ત મજા, મસ્ત મજાની મસાલાવાળી ચાય.
મારું માથું નથી હરખું.
તે શું હે?
માથું હરખું કર દો. બરફની બનાવે છે.
હે,
બરફની.
લે હાલ, ભૂલી ગઈ.
ક્યાં હવાડ આવ્યો, અહીંયા આવ્યો, અહીંયા એટલું જોયું, તો ઉપર ચડવા ગયો, તો ઉપર ના ચડ્યો.
હમ
આમ જોયું ને ઓલા ટેમાં ઓલો હવ કર્યો ને તો ડાયરેક્ટ ભાગ્યો.
ચા નાસ્તો કરો, ચાલો.
જોગા હવે ચાન ટોસ ખાવા તમારે એ.
આ કેમ હમણાં પૂરી જઈશ, થાકી જતો.
હમ
બધું બંધ થઈ જતો.
ચાલો બેનો, આપણે જઈએ નીચે હવે. દહીં લાવવાનું છે ને અમૂલનું,
હા, ઓલું ઓગળી ગયું હે.
થોડીક વાર લાગશે. ગ્લાસ ભરીને મૂકી દઉં તો વળી તાર પીવાય. બરફ વાલા શરબત
થઈ ગયું છે. ચલો કોલ્ડ ડ્રિંક પીવા.
થોડુંક જ પીજો.
હા, આમાં ઓલો વંચન નાખી દે ને, સિકંડી થઈ જાય.
ના, ઘડી બહાર પછી પીજે, બહુ ઠંડુ છે એકદમ.
આમાં ગીત કેટલું રાખવું?
કયું?
શોર્ટ ચેનલ પર.
રૂપાના કડા ચાર, વાલ મારો હિચકે આંબાની ડાળ.
પેટીસ બનાવી છે. ચાલો બધાય પેટીસ ખાવા. બટેકાનો મસાલો છે આ. આ અંદર ટફિંગ કરવાનું છે. પેટીસ છે.
આજ વાર લાગે બનાવતા છે. સિંગોડાનો લોટ જ હશે ને કાઢ્યો તો ન
હમ હે
મારા ભૂલે તને કેમ બૂમ પાડતો તને તને નથી ખબર પડતી તને લા?
હારું ફ્રેન્ડશીપ ડે ઉજવ્યો હતો.
હે
સારું, હોટલમાં પીઝા ખાવા ગયા હતા ફ્રેન્ડશીપ ડે.
એવું.
હું બનાવું?
પેટીસ, પેટીસ,
હા, બનાવું બા.
પેટીસ બટા.
હું બનાવું એમ કે છે.
એવું કે આંધ્રા બેરે કુટાણા.
લાવો.
છો મિત્રો, અત્યારે પેટીસ તળાય છે આપણે સરસ મજાની.
જો મમ્મીના માસી છે, અમે મારા માસી બેઠા.
આ મારા પાસે
હા, એ મમ્મીના માસી ને સામે મારા માસી. અને જો જતા બધા જમી લીધું છે. જમીને હવે શાંતિ મસ્ત વાતો કરશો બધા.
ફોન લેતે.
કરી નાખો એનો વિડીયો.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. મળીએ કાલે સવારે. Good night.